તો રાજકોટ ત્રિકોણબાગ કા રાજા છવ્વીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરી ગણપતિ દાદાની ઝાંખીના દર્શન ખુલ્લા મુકાયા હતા. બેન્ડ બાજા અને ફટાકડા ફોડી દર્શન ખુલ્લા મુકાયા હતા. લોકો દાદાના દર્શન કર્યા. દર વર્ષની જેમ આ વર્ષે જીમીભાઈ અડવાણી અને એમની ટીમ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો અને કામો થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે જીમીભાઈ અડવાણી અને એમની ટીમ દ્વારા સંસ્કૃતિ કર્યા કામો થશે. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી, રાજકોટ.
અડવાણી, ગુજરાત રાજ્યના સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવ ત્રિકોણ બાકા રાજાના સાનિધ્યથી આપ સૌને વંદન અને પૂજન કરું છું. મિત્રો, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા એવા ગણપતિ મહોત્સવ અત્યારે થોડી ક્ષણોમાં જ આપણે ખુલ્લા મૂક્યા અને આ ગણપતિ ખુલ્લા મૂક્યા એટલે એની વિધિવત સ્થાપના પૂજા થઈ અને પંડિતોએ વિધિ વિધાનથી, મંત્રોચ્ચારથી દુંદાળાદેવીની આરતી પણ કરી, જેમાં હજારો ભક્તો જોડાયા હતા. બેન્ડબાજા, આતશબાજી અને ઢોલ નગારા સથવારે આ દેવને ખુલ્લા મૂકવામાં આવ્યા. હવે રોજ સવા આઠ વાગે મહાઆરતી કરવામાં આવશે તેમજ નવ વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરે છે. આ તમામ કાર્યક્રમોમાં જોડાવા માટે જાહેર જનતાને અમારું હાર્દિક આમંત્રણ છે. ખાસ કરીને અહીંયા રોજ રાતે નવ વાગે લોક ડાયરો, સંતવાણી, શ્રીનાથજીની ઝાંખી, ભગવાન શ્રી રામની સ્તુતિ તેમજ સાઈનાથ મેરે ઘર પધારે, ત્રિકોણબાગ પધારે એવો કાર્યક્રમ રાખવામાં આવે છે. સાથે સાથે લોકોની સુખાકારી માટે મેડિકલ કેમ્પ તેમજ બ્લડ કેમ્પ સાથે bad touch, good touch awareness, cyber સિક્યુરિટીના awareness સાથેના અનેક કાર્યક્રમો અમે રાખવામાં આવે છે. છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કર્યા છે ત્યારે અમે અમારી જે ટીમ છે, જે અમારી સાથે વર્ષોથી જોડાયેલી છે, અમે લોકો બધા સાથે મળીને કામ કરીએ છીએ, એ ટીમ આજે હર્ષ અનુભવી રહી છે. કેમ કે જ્યારે ઓગણીસો નવ્વાણુંમાં ગણપતિની સ્થાપના થઈ હતી ત્યારે એક માનતાના ગણપતિ તરીકે સ્થાપના થઈ હતી. આ ગણપતિ આ લેવલે લોકો એને પ્રેમ કરશે અને શ્રદ્ધાનું અને કેન્દ્ર બનશે એવી અમને ખબર જ નહોતી, કલ્પના પણ નહોતી. એ અમારા ધંધાદેવે અમારી ઈચ્છા પૂરી કરી છે. ખાસ કરીને અમારા પોતાના પરિવાર ઉપર, સમાજના પરિવાર ઉપર, રાજકોટના પરિવાર ઉપર રીધિ સીધી રીતે બિરાજમાન છે. ત્યારે આજે છવ્વીસમા વર્ષે અમે જ્યારે ઓપનિંગ કરી રહ્યા છીએ ત્યારે અમારા સાથી મિત્રો ગદગદિત થઈ રહ્યા છે.